તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને હું આવ્યો છું મેગી લેવાનું. મેગી લઈને હવે ઘરે જઈ રહ્યો છું. હવે મેગી બનાવીને ખાઈશું. આદમી જઈ રહ્યો છે આગળથી, એને આપણે આપણે હાયાબુસાથી ઠોકી મારશું. આપણા હાયાબુસાનું હોર્ન તમે સાંભળી શકો છો. હોર્ન સંભળાવું. પોલીસનો હોર્ન છે ગાઈસ, પોલીસનો હોર્ન છે ગાઈસ, પોલીસનો. બધા ડરી જાય એમ. તો ગાઈસ, હવે મેગી બનાવીશું આપણે. તો ગાઈસ, હાયાબુસાને પાર્કિંગ કરી દીધું છે. આવી ગયો છું ગાઈસ. દેખો, આમાં સિંગાપુરની ટ્રીપ જીતવાનો મોકો મળી શકે છે. Guys, my father is watching me that I am what doing. Guys, somebody is laughing at me, but when I am ઠીક ગયો ગાઈસ, ત્યારે બધા પગે પડશે ગાઈસ. તો ગાઈસ, હવે ભાઈ મેગી બનાવી રહ્યો છે, ફૂલ પ્રોટીન વાળી ગાઈસ. દેખાઈ રહ્યું હશે ગાઈસ. આ થોડું ખરાબ છે, કોઈ ઘરમાં ધોઈયાલા તૈયાર નથી. શું કરશું ગાઈસ? દાડા એવા આવી ગયા છે ને ગાઈસ, બધું જાતે કરવું પડશે ગાઈસ. ધોઈ નાખશું ગાઈસ. આપણે આપણે કંઈ એવા મોટાઈ વાળા નથી ગાઈસ. તો ગાઈસ, દેખી શકો છો, આપણે વાસણ જાતે ધોયેલ છે ગાઈસ. તો ગાઈસ, bakajiki બાળકો, અમારો ભાઈબંધ આવી ગયેલ છે. એ ઓમ જો લા, એ ઓમ જો, એ વ્લોગર. તો ગાઈસ, આપણે આજે જવાના છે બૂમ પડાવવા ગાઈસ. અને જો ગાઈસ, નવી fortuner છોડાઈ દીધેલ છે એક જ વિડીયોમાં ગાઈસ, બરોબર? અને હવે નવી fortuner માં અમે જઈશું દાલ મખની ખાવા સિદ્ધપુર. તો ગાઈસ, ફૂલ bakajiki બાળકો, આ જો અમારો ભાઈબંધ આવી ગયો છે, ડોક્ટર, એને એક્સ્ટ્રા ઓર્ડિનરી પર્સન દક્ષ દક્ષ સોની. અને એ ઘોડીના આ મારો ભાઈબંધ એ આ કેવું લાગ્યું? અને આ રહ્યો આર્યન, મારો ભાઈબંધ. કેવું લાગ્યું આર્યન? fortuner ગાઈસ એક નંબર બૂમ પડાવેલ છે ગાઈસ.
એક નંબર બનાવો. ખુલ્લો રાખ લે.
તો ગાઈસ, fortuner માં અમે આવી ગયા છીએ ગાઈસ. જોજો, હા ગાઈસ, આ જો ગાઈસ, નીચે છાપ પડી, પ્રોજેક્ટર લગાવેલ છે ગાઈસ મોટા ભાઈ.
અને
લાવજે ફોન ડોક્ટર.
તો ગાઈસ, શાહરુખ ખાન ને આવું તું પણ હું લઈને ના આવ્યો એને. તો ગાઈસ તો ગાઈસ શાહરુખ ખાન નો ફોન આવી ગયેલ છે, દેખજો. તો રિંગટોન પણ સાંભળજો ગાઈસ, મજા આવી જાય એવી રિંગટોન છે. એને આવું તું પણ હું લાવ્યો નહીં શાહરુખ ખાનને જોડે, કેમ કે એને મને પૈસા લે વગર ના આવી જાય એટલે હું એને નહીં લાવતો.